કોંગ્રેસ કાર્યકર્તાઓ, આગેવાનો, ફ્રન્ટ સેલના ચેરમેનો, સોશિયલ મીડિયા મિત્રો, વોર્ડ પ્રમુખો, કોર્પોરેટરો તથા પૂર્વ કોર્પોરેટરો રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તારીખ પચીસમી જુલાઈ બે હજાર પચીસ શુક્રવારે સવારે અગિયાર કલાકે વધી રહેલા ભ્રષ્ટાચારના વિરોધમાં મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર કચ્છના પ્રભારી ભૂપેન્દ્ર મારવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ હાજર રહ્યા હોય. રાજકોટ શહેરના હિતમાં અને નાગરિકોના પ્રશ્નોને ઉજાગર કરવા માટેના આ આવેદનપત્ર સુપરત કરાયું હતું.
રાજકોટ મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચારથી ત્રાહિમામ રાજકોટની જનતા છે, ત્યારે કોંગ્રેસ અને પ્રજાને સાથે રાખીને પ્રજાનો અવાજ બનવા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સૌરાષ્ટ્રના અમારા ઇન્ચાર્જ માલવી સાહેબ તેમજ અમારા સિનિયર આગેવાનો બધા સાથે મળીને કોંગ્રેસ પરિવાર દ્વારા આજે કમિશનરને ઢંઢોરવાનો કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. કારણ કે ઘણા છેલ્લા સમયથી મોન્સૂન કામગીરી નથી થઈ, રસ્તામાં ખાડાઓ, રોડમાં ભ્રષ્ટાચાર, નાના નાના જે લોકો, જે ફ્લેટ ધારકો છે, જે મકાન ધારકો છે, એને કમ્પ્લીશન નથી આપતા, જેથી કરીને એ લોકો પોતાના ફ્લેટ લઈ લીધો હોય પણ કમ્પ્લીશન ન મળ્યું હોય એટલે લોન પાસ ન થતી હોય તો એમને ક્યાંક ને ક્યાંક ભાડે રહેવું પડે છે. ભ્રષ્ટાચાર કરો તો જ કમ્પ્લીશન મળે છે. એવી જ રીતે તમે વાત કરો તો ફાયર સેફ્ટીની અંદર પણ આ જ પદ્ધતિથી કામ કરવામાં આવે છે. ખોટા કાગળિયાઓ વધારે માગવામાં આવે છે. પછી જાણીતી કંપનીઓ જે લોકલ ભ્રષ્ટાચાર સાથે જોડાયેલી કંપનીઓ છે ત્યાંથી ફરજિયાત લાઈન નખાવો આવું પણ પ્રેશર કરવામાં આવે છે. આવી પણ ફરિયાદ કોંગ્રેસ પાર્ટીને મળી છે. આવા અનેક મુદ્દે આજે કમિશનરશ્રી સાથે ઉગ્ર રજૂઆત કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવવાની છે અને આવનારા અગિયાર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવશે કોંગ્રેસ પરિવાર દ્વારા કે જો આપનાથી આ કાર્યવાહી નહીં કરો તો અગિયારમા દિવસ પછી કોંગ્રેસ આનો જવાબ પ્રજાને સાથે રાખીને કોર્પોરેશનની તમારી એસી ચેમ્બરની અંદર એસીનો પારો ડાઉન થઈને ગરમીનો પારો ચડી જાય એવી રજૂઆત આવનારા દિવસોની અંદર કોંગ્રેસ પાર્ટી કરવા જવાની છે. અગિયાર દિવસનું અમે અલ્ટિમેટ આપીએ છીએ કોંગ્રેસ પરિવાર.
રિપોર્ટર અમન ગોહિલ સાથે CHAKRAWAT NEWS rajkot.